અત્યારે ઝરમર ઝરમર મેહુલો વરસી રહ્યો છે, તો લાય મારા મોટા ભાઈને બોલાવો અને આ ખેડૂત ભાઈઓ વાવણી કરવા જઈ રહ્યા છે, તો લાવ મારા મોટા ભાઈને બોલાવો. આજે સગન ભાઈ બોલાવે મગન ભાઈ આવજો,
સગનભાઈ બોલાવે મગનભાઈ આવજો રે.
આવજો વાડી ના વડે. સગન ભાઈ બોલાવે મગન ભાઈ આવો.
આવો તમે વાડી વડલાને, સગનભાઈ બોલાવે મગનભાઈ આવજો રે.
આજે સગન ભાઈ બોલાવે મગન ભાઈ આવ્યા
એવા સગનભાઈ બોલાવે મગનભાઈ આવ્યા રે.
આવ્યા વાડીને વડે સગન ભાઈ બોલાવે મગન ભાઈ આવ્યા રે. હા ભાઈ, અત્યારે મને બોલાવવાનું કારણ?
અત્યારે આ ખેડૂત ભાઈઓ બધા વાવણી કરવા જઈ રહ્યા છે, તો ચાલો આપણે પણ વાવણી કરવા નીકળી જવું.
બહુ સારું, ચાલો આપણે પણ વાવણી કરવા જઈએ.
હાલ હાલ વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રે.
વાવણી કરવા આલ્યા ખેડૂત ભાઈ, એ વાવણી કરવા આલ્યા રે.
સામા તે મળ્યા અજમલ રાજા, અવળા સુકન થાય રે.
એ હમા તે મળ્યા મને અજમલ રાજા, એ અવળા સુકન થયા રે.
અરે મોટા ભાઈ,
હા ના
અત્યારે તમે જોવો સામેથી અજમલ રાજા ચાલે આવે છે. આપણા મહારાજા પેટે વાંધ્યા છે, જો એમના સુકન લઈને જાય આપણે વાવણી કરવા જાશું તો આપણા ખેતરમાં એક અન્નનો દાણો પણ નહીં ઉગે. તો માટે મોટા ભાઈ આપણે થોડા થોડા સમય માટે અવળા ફરીને અહીંયા ઉભા રહી જઈએ.
અરે હા પ્રધાનજી, આપણને જોઈ અને ખેડૂત ભાઈઓ શા માટે અવળું ફરીને ઉભા એની તપાસ કરો.
અરે હા મહારાજ. અરે ખેડૂત ભાઈઓ, આપણા મહારાજાને જોઈ તમે અવળું ફરીને શા માટે ઊભા છો?
લાંબી લાકડીયું ઘેર ભૂલ્યા ફરદાન, લાંબી લાકડીયું ઘેર ભૂલ્યા રે.
લાંબી લાકડીઓ તમારે હાથે ખેડૂત ભાઈ, લાંબી લાકડીઓ તમારા હાથે.
એ બિયારણના ઠેલા ઘેર ભૂલ્યા ફરદાન, બિયારણ.
ઠેલા ઘેર બોલ્યા રે.
બિયારણના ઠેલા તમારા હાથે ખેડૂત ભાઈ, બિયારણના ઠેલા તમારા હાથે રે.
અરે મહારાજા, ખેડૂત ભાઈઓ પાસે સર્વે સામગ્રી હોય છતાં ખોટું બોલતા એવું લાગે છે.
અરે હા પ્રધાનજી, ખેડૂત ભાઈને કહો કે તમે સાસુ અને સત્ય ન કહો તો તમને શિવ શંકરના સોગંદ છે.
અરે ખેડૂત ભાઈઓ, જો તમે સાચું અને સત્ય ન કહો તો તમને શિવ શંકરના સોગંદ છે.
અરે હા પ્રધાનજી, જો અમે સાચું ને સત્ય કહેશું તો આપણા મહારાજાને દિલમાં દુઃખ તો નહીં થાય ને? જરા પૂછી આવો.
પૂછી લો. અરે મહારાજા, ખેડૂત ભાઈઓ એમ જણાવે છે કે સાચું અને સત્ય કહેશું તો આપણા મહારાજાને દુઃખ તો નહીં લાગે ને?
અરે હા પ્રધાનજી, આપણી રૈયત આપણને વાત કે એમાં ખોટું લગાડવાની શી વાત હોય, એમાં શું જૂઠું લાગે? તેમને કહો તેમના હૈયાની વાત કહો.
અરે ખેડૂત ભાઈઓ, આપણા મહારાજાને કોઈ રીત કે કોઈ દુઃખ નહીં લાગે, તમારા હૈયાની તમે વાત કરો.
અરે હા પ્રધાનજી, તો સાંભળો, આપણા મહારાજા પાપી પેટે વાંજ્યા છે. એમને બાડો બોડો બોબડો કે લંગડો પુત્ર હોત ને મહારાજા મહારાજાને તો આપણા રાજ ચાલે, નકે એક દી આ રાજને તાળા દિવસે આપણા મહારાજા જઈને કેવો.
અરે મહારાજા, ખેડૂત ભાઈઓ એમ જણાવે છે કે આપણા મહારાજા છે તે પેટના વાંજ્યા છે, બાડો બુડો કે લૂલો લંગડો પુત્ર હોય તો એક દિવસ આ રાત ચલાવે.
અરે હા પ્રધાનજી, એ પ્રજાને કાંઈ ઠપકો ન દેવાય. એમને કહો કે તમારા જો અવળા સુકન થયા હોય તો સવારમાં સૂરજ નારાયણના સવળા સુકન લઈ તમારા ખેતરમાં વાવણી કરવા જાય.
અરે ખેડૂત ભાઈઓ, આજ તમારે અવળા સુકન થયા હોય તો કાલ સવારે સવળા સુકન લઈને તમારા ખેતરમાં વાવણી કરવા જાજો.
એ સુકન લેવા હાલ્યા ખેડૂત ભાઈ, સુકન લેવા હાલ્યા રે.
અરે હા પ્રધાનજી, બગીચામાં ફરવા નીકળ્યા તો આટલું જાણવા મળ્યું.
અરે હા મહારાજા,
ચાલો આપણે નગરની ચર્ચા કરવા જઈએ. એ આજે રાજાને પ્રધાન બને હાલિયા રે,
રાજાને પર તાના બાને આલિયા રે,
ફરવા નગરી મોજાય, રાજાને પ્રધાન બને હાલિયા રે.
ફરવા નગરની માય, રાજાને પર તાના બાને આલિયા રે.